કેમેરા ડ્રોન બારસો પચાસ રૂપિયાનું ડીસાથી ગોકુલ ટેલિગ્રામમાંથી. એમાં ફોર કે એચડી કેમેરા છે, બે કેમેરા છે, બારસો પચાસ રૂપિયામાં. એનું આવું પેકિંગ છે, એની અંદરથી આપણે ખોલીશું. એનું આવું પેકિંગ છે અને કેવી રીતે ઉડાડવું એ પણ આગળ જાણીશું આપણે. તો પહેલાંથી જ આના પાવર નહોતા તો પાવર લાઈન નાખેલા છે. આ છે એનું રિમોટ. વચ્ચેવાળું બટન દબાવીશું એટલે ઓન થશે, બરોબર. આ ચાલુ થઈ ગયું છે. આ છે કેમેરા ડ્રોન. એક કેમેરો અહીંયા છે, એક કેમેરો હોય છે. ઓટોમેટિક સિસ્ટમ નથી, હાથથી જ કરવું પડશે કારણ કે ચાઇના કંપનીનું છે, બરોબર. અને આ એની સેફ્ટી માટે આપેલું છે, અહીંયા લગાવવાનું છે, કારણ કે જો ટકરાય ને તો પડે ને તો કોઈ ક્રેક ના થાય એટલા માટે. હું આને ફટોફટ ફિટ કરી નાખું. તમે જો કેમેરા ડ્રોન ઉડાડતા ના આવડતું હોય તો આને લગાવવું જરૂરી છે પહેલાં, કારણ કે શીખવા માટે, અનુભવ કરવા માટે નાનું ડ્રોન લેવું જરૂરી છે. આ વચ્ચેવાળું બટન દબાવશું એટલે આ તો ચાલુ થશે. કનેક્ટ થયું નહીં, કનેક્ટ થઈ ગયું છે. તો હવે આપણું ડ્રોન ઉડવા માટે તૈયાર છે. તો આપણું ડ્રોન ડ્રોન ચાલુ થઈ ગયું છે, જોઈ શકો છો તમે. તો આપણે હવે ઉડાડીને આમ ચેક કરીશું. જુઓ, બધા કહેતા હોય છે કે કેમેરા ડ્રોન ઉડતું નહીં.